બહુ જ દારૂ પીતા હતા.
હા,
તો માડીએ બાવો જાહેર કરેલો.
બાવાજી.
હા, બાવાજી.
હા
તો એકના બદલે જેનું નામ દીધું હતું ને એ માણસ મળી બી ગયા, એ મારા ભાઈ બનાવ્યા છે ધર્મના, એમને મને બેન બનાવી, તો એ જ નીકળે.
હા હા હા,
તો એમના જોડે જે બાવો હતો ને એમને કબૂલ કરે ને, અને એમને હાજરી પણ આપી.
બરાબર.
અને એના પછી એ બીજા દિવસથી એમને બંધ કરી દીધું પીવાનું.
પીવાનું બંધ કરાવ્યું.
હા, બંને, એક નહીં બંનેને.
બરાબર. એટલે તમારા ભાઈએ પણ કરી અને જેમના બાવાજી તમારા ત્યાં હતા એ પણ.
ભાઈએ પણ બંધ કર્યો અને હા, એમને પણ બંધ કર્યો છે.
શું નામ તમારા ભાઈનું બેન?
મારી કચરાજી સુખાજી રોત.
એટલે એમનું પીવાનું છોડાયું અને જે પેલા બાવાજી હતો એમનું પીતા હતા.
હા, હા, એ બી પીતા હતા બંનેને.
બે જણનું છોડાયું. દેવનો સાચો વ્યવહાર કરવા દે.
સાચો વ્યવહાર માડી કીધું હતું કે 20 રૂપિયા આપવાના છે પોટલીના, એટલે એમને 20 રૂપિયા માગ્યા બી ખરા એમ.
બરાબર, સાચો વ્યવહાર થયો ને?
અને હા, સાચું થયું. તો મારી વ્યવહાર બરાબર છે ને?
20 રૂપિયામાં કેટલા વર્ષ દારૂ પાયો?
હા.
7-8 વર્ષથી પહેલાનો માડી,
20 રૂપિયાની ઉઘરાણી આલી દીધી હોત તો આટલો બધો દારૂ થાત?
પણ મારી ખબર નહીં ના થાય.
તો એક 20 રૂપિયા ઉઘરાણી હોમાવાળાની ના આલી એટલે એનો બાવો આવ્યો અને એને દારૂ પાય પાય કર્યો.
હા,
તો 20ના બદલે કેટલો દારૂ પીધો?
આયા છે માડી.
ગણતરી તો કરવા જેવી હતી.
બહુ જ માડી હેરાન બી કર્યા ને એકબીજાને મારતોડ કરીને લોહી લુહાણ બી કરી નાખ્યા અને કપડાં કાઢી નાખતા હતા, એટલા સુધી બાહુ આવું કરાવતો હતો.
ખરું માં. આટલા વર્ષ દારૂ પીધો, 20-30 રૂપિયા દારૂ પીધો કે માળી તમે સાચો રસ્તો બતાવે અહીંયા
આટલું.
બાવ આવું કરાવતો એવું નહીં, તો મેં હોજેલ તને
આયા તારે ખબર પડી માં કે
હા માડી, તમે શોધી આવ્યો એટલે.
બાવો કરાવતો તો મારો ભાઈ આવું કરતો તો હોય ભાઈ,
હા,
હા માળી,
હમ
મારો ભાઈ એમ.
આવું કેવું જોઈએ?
હા માડી, ભૂલ થઈ ગઈ, માફ કરજો.
કેટલી નાજુક વાત હતી ને, કોઈ લાગે?
હા, બહુ અમારા માટે તો માડી.
ના લાગે પડી.
હવે શાંતિ રાખ,
હા હા હા,
કોને ના લાગે માં? આટલો 20 રૂપિયામાં આટલો મોટો વ્યવહાર પતે માં કોઈનો લાગે?
બહુ મોટો.
ના લાગે માં. આ તો તારા સાનિધ્યમાં જ મળે માં બધું.
રામ રામ માડી.
ભલે જાઓ.
બંને આયા જ છે માડી તમારા સાનિધ્યમાં પાછા, એમની જાતે જ આયા છે, મેં નહીં બોલાયા.
એટલે સદબુદ્ધિ પણ આવી હવે
હા, સદબુદ્ધિ પણ આવી અને આવતા રવિવારે અમે જાતે આવીશું એવું કહેતા હતા.
Dhabudi Maa ત્યાં.
હા
તું પહેલા કહેતી હતી આવતા નથી આવતા નથી, તો એ દારૂ પીએ છે એટલે આવતા નથી.
હા, હવે હા
સાચી વાત માં.
તો કે માં દારૂ પીએ તો આવતા નથી, અહીંયા આવે તો પડછાયો ન પડશે તે પડે, પણ જ્યાં દારૂ છોડ દેશે.
હા માડી, હા પડે માડી, હા
આ 20 રૂપિયાનો આ મેં તને ન્યાય બતાવ્યો હતો ને,
બતાડ્યો માડી, પાછું બતાડ્યો.
એટલે આયા એ.
હા,
ખરું મળે.
આવું ના કહીશ કે આયા છે, આ ન્યાય કર્યો એટલે એને
ના,
ન્યાય કર્યો એટલે એમને સદબુદ્ધિ આવી.
લાવવાના હતા તો એની રૂકાવટ કઈ હતી? 20 રૂપિયા રૂકાવટ હતી.
હા માડી, મને જાજુ બોલતા નહીં ફાવતું માડી, પણ એમને આટલું કર્યું એટલે મને બી ગમે કે માડીના સાનિધ્યમાં આયા અને આટલા એટલું કગરતા હતા ને કે આ લોકો આવતા જ નથી.
સાચી વાત માં.
મેં કીધું હું માડીને ક્યારેક તો કહીશ, હું માનતા નહીં લઉં, એમની જાતે માડીનો સમય બતાવશે જ ખરા, તો બતાડ્યો પછી એટલો
બરાબર.
ભલે ભલે, એવા તો 20 વાળા, 30 વાળા, 50 વાળા કેટલાય બેઠા હશે,
વિશ્વાસ રાખ.
સાચી વાત માં.
બહુ જ છે માડી, માડી પણ બહુ.
પણ આવી ચોક્કસ ગંભીરતા કોઈ લેતું નહીં.
હા
માળી બોલે એટલે આપણે
હા માં, નથી લેતા.
ભેગા દારૂ પીતા હોય ને અને એકબીજાને વાયદો કર્યો હોય ને કે આજ તું પાઈ અને 2-4 દાડા પછી હું તને પાઈશ, મારા જોડે પૈસા આવે એટલે, એ વાયદો આ લેવાનો તોય આવે લો.
સાચી વાત માં.
હા માડી.
જાઓ જાઓ.
બરાબર બેન.
જાઓ. એ બાનથી આવે દેવ, પણ એ એમાં ને એમાં ફરક પડે,
મને
હા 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 હા, બોલો બોલો.
ઘણો ફરક પડે.
હા હા હા, બોલો બેન.
પડે ને
રામ રામ માડી, મને ઘર ખાલી કરાવડાવ્યું હતું તો ભાડે નહોતું મળતું, તો હું માડીને અરજી કરીને મેં કીધું, માડી 5 ચોકલેટ લઈને તમારે ત્યાં આવે, મને ઘર ભાડે મળી જાય.
હમ હમ હમ.
તો બીજે ત્રીજા દિવસે મને ઘર મળી ગયું ને ત્યાં માડીનું નામ લઈને રહું છું તો આમ અરજાને અઘરું એવું નહીં લાગ્યું.
સરસ.
અને થોડા ટાઈમ પહેલાં મારે ઘેરથી નોકરી નથી મળતી, માડીને મેં ઘરે બેઠા જ મેં 5 ઉપવાસ રવિવારના માન્યા હતા ડબુડી માના. તો મેં નામ લીધું માડીનું, ઘરે બેઠા હું મારી જાતે મોહનથાળનો થાળ બનાવીને માડી તમને હાથમાં ધરાવાય, પણ હું સવારથી લઈને આવી હતી, પણ મને ખબર નહીં, મને અહીંયાથી સાહેબ મને કોઈ નડતર હશે મને નહીં ખબર, માડીના હાથો હાથ હું નહીં આપી શકી, પણ પ્રસાદમાં ગયો હતો, પણ મને બહુ હરખ હતો. મેં આખા દિવસની તો રાત સુધી હું બનાવવાનું મને બહુ હરખ હતો. મારા પપ્પા રસોઈયા હતા, આજ દુનિયામાં નહીં પણ પપ્પાની મને એટલી એ છે.
બે બે મિનિટ.
પણ બધા ભાવિકોને હું તો કહું, માડીનું નામ કોના મનમાં કેવું છે કેવું નહીં મને નહીં ખબર, પણ મેં જ્યારથી માડીનું નામ લીધું છે મને એમ થાય કે માડી હેડે ને હું પાછળ હેડું, એમના પગલે પગલે હેડું. મને હર વાતમાં માડીની એમ થાય છે કે ના, માડી જીવનમાં આવ્યા ત્યારથી તો હું ખરેખર આનંદ અને જીવન સુખી છે, હું આનંદનો સમય આવી ગયો મારો એવો હું સમજુ છું. હું કોઈ દુઃખી નહીં માડી, બસ મને તો તમારા નામથી હેડું, ભૂલ ચૂક થાય રસ્તા ભટકી જઈએ તો મારી રસ્તે વાળજો, આગળ રહેજો માડી. રામ રામ. બીજું તો
એટલે ઘર મળી ગયું અને નોકરી પણ મળી ગઈ, બરાબર.
હા હા હા.
પતિ શું નામ તમારું બેન?
રેખાબેન, ગાંધીનગરથી આવું છું.
ક્યાંથી આવું? રેખાબેન? રેખાબેન
રેખાબેન કરણસિંહ પવાર.
પવાર, બરાબર. રામ રામ.
ભલે આશીર્વાદ. જો યદી આઈ મેલડી આઈ નગોરી વાવો આવ્યો,
હા માં,
હજુ તો બે બાકી.
તું તો મારે દૂરથી દેખે છે મારી માં.
બિલોડાવાસીના રામ રામ માં.
ભિલોડા વાસી
હા માં, રામ રામ માં.
ભલે લાવો.
સક્કરિયા.
આ સક્રિય છે ને આલો મને એ તો કહો.
હા, આવો. એટલે એમ નહીં, શેની માટે? હા, બરાબર છે. માઇક આપો. સક્કરિયા બધા આપી રહ્યા છે, શેની માટે? હા, બોલો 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 પ્રભુ.
મહાશિવરાત્રી આવી રહી છે એટલા માટે માડીને પ્રસાદી રૂપે આ સક્કરિયા આપ્યા છે.
બરાબર.
આટલા વહેલા કેમ તી?
હવે વચ્ચે શુક્રવારે શિવરાત્રી છે અને એના પછી રવિવાર છે
હા,
હા, એમ
માડી, એટલા માટે આજે આપ્યા એડવાન્સમાં.
બરાબર. એટલે એડવાન્સમાં. બરાબર.
સહી, બરાબર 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 બરાબર.
હા માડી, રામ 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 માડી.
ભલે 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 ભલે. હવે આ સક્રિયનો શીરો ખાશું બધા ભેગા. સુરતવાસી, ભલે ભલે. આનો સક્રિયનો શીરો બનાવજો હોજે. આજ આજ બનાવશું ને?
હા માં.
ભલે.
બોલો શ્રી ઢબુડી માત કી જય. આપણે બધા ભાવિકોએ માડી માટે આજે શિવરાત્રી હજુ અઠવાડિયાની વાર છે, પણ આપણને ખબર હતી કે આગળ રવિવારના આગલા દિવસે રવિવાર છે, શનિવારે શિવરાત્રી છે, તો આપણે માડીને પ્રસાદ શનિવારે આપી ના શકીએ, તો આપણે આજે સકડિયાનો પ્રસાદ માડીને આપણે પ્રસાદમાં આપ્યો તો.
મંગળ ગ્રહ દેવને જાહેર કર્યા હતા હા, 2023માં.
2023. હા.
પછી મેં ઉપવાસ મારી રીતે જે વિડીયોમાં બતાવે એ પ્રમાણે કરતો હતો અને મંગળવારે જ મારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન લાગ્યું.
પ્રધાનમંત્રી તમારું પોતાનું, એટલે ખાલી હરખથી મંગળવારના ઉપવાસ કરતા હતા.
આવાસ યોજનામાં. હા, પોતાનું. હરખથી માતાજી, હા, માતાજીના ચોકલેટ.
બરાબર. હજુ તો પાક્કા ઉપવાસ લીધા નથી, ખાલી સાદા ઉપવાસ કરતા હતા.
ના, નથી લીધા. હા હા, સાદા જે વીડિયો છે એ પ્રમાણે કર્યું.
બરાબર. વિડીયો સાદા હોય.
હા હા હા
બરાબર બરાબર. એટલે આ તમારે મંગળ ગ્રહ પહેલા ફળી ગયો.
હા, મંગળ ગ્રહ પહેલા પડેલું અને મંગળવારે જ લાગ્યું.
બરાબર. પાછું મંગળવારે લાગ્યું.
હા, રામ રામ.
બરાબર. કોણે જાહેર કર્યો તો મંગળ ગ્રહ?
ડબુડીમાં જાહેર કર્યું.
શું લાયા પ્રભુ?
ડોડા લાવ્યો તું માતા.
શું લાયા?
ડોડા.
ડોડા. એ ડોડા એટલે મકઈના?
હા, મકાઈના.
કોની માટે?
માડી માટે.
માડી માટે. બરાબર.
હરખથી લાવ્યો.
હરખથી.
જેને સંતોષ નામ લખાયા હોય એ લાવો ભાઈ.
હા. શું નામ?
રાવલ રમેશભાઈ કાંતિભાઈ.
ક્યાંથી આનું?
ઉભરાન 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 બાયર દોરી આવી.
બરાબર.
રામ રામ મારી જય ઢબુડીમાં. હું વિજય દર્શનરા, જુનાગઢ જિલ્લો, કેશોદ તાલુકાથી બોલું છું.
હા.
મારું રિઝલ્ટ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં મારું રિઝલ્ટ સલવાઈ ગયું હતું.
ક્યાં?
હલવાઈ નરસિંહ મહેતા યુનિવર્સિટી.
નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં.
હા, તેને મેં મારી મેં માનતા કરી, ચોકલેટની માનતા.
હા હા.
એક દિવસની અંદર મારી રિઝલ્ટ મને અપાવી દીધું મારું.
રિઝલ્ટ આવી ગયું તમારું?
એક દિવસની અંદર
બરાબર. એટલે આ રિઝલ્ટ બતાવાય માડી.
રિઝલ્ટ બતાવે મારી. માં પાસ થઈ ગયો, મત તારી દયાથી માં.
બરાબર. રામ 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 રામ.
રામ રામ માળી, કડા નિવાસી છીએ માળી, કડા નિવાસી.
ક્યાંથી? કડા એટલે આ સતી માતાવાળું જે કડા છે.
કડા, હા કડા.
હા હા.
તો જે પધરામણી કરેલી માતાજીની અમે, બરોબર, એ માતાજી સક્કરિયા માંગ્યા હતા અમારા જોડે, એટલે અમે ભાવથી અને દૂધ અને શક્કરિયા માતાજીના લાયા છીએ અમે.
હા. હરખથી. બરાબર, માડીને અર્પણ કરવા માટે.
માતાજી સ્વીકાર કરો.
બરાબર. શું નામ પ્રભુ?
મારું નામ ભરતભાઈ, ભરતસિંહ ચાવડા.
ભરતભાઈ ચાવડા.
હા.
બરાબર, ભરતસિંહ ચાવડા.
હા.
રામ રામ માળી, આ તમારા માટે દૂધ લાવ્યો છે, તમારું વાલું દૂધ છે મા મારી.
બરાબર.
માં. રામ માળી.
બધા કડા ગામથી.
કડા ગામ, કડાવાસી.
શું નામ તમારું?
ચાવડા સુરેશ.
સુરેશસિંહ.
હા, રામ રામ માળી.
બધા કડાવાસી મારા આશીર્વાદ.
રામ રામ માળી.
મારા વાલા ભક્તો લાખ ભક્તો, મને વાલા લાખ ભક્તો ભક્તો મને મન ને મન મન તો બસ, મન મન તો બસ, મને મન તો વાલા લાગે છે. તાર પછી
મને મારી ઢબુડીમાં બહુ વાલી લાગે બાપા,
તાર પછી
તારી બોલી માં બહુ મને ગમે માં, તારી મીઠી મીઠી બોલી માં, મારી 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 માં, મારી માં.
તાર વિશે મન હના તો અને પછી તો આમ તાર મન હના તો અના તો પછી મન હના તો મન તો બસ હના તો હના તો પછી મન આ નડિયા દ્વારા બધો નહીં મારા રામ તાન પછી તાન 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 પછી તો તો તાન મન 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 તો પછી મન હના તો મને ચોકલેટ આલે કો તાન મન પછી તો લાવડા તો પછી મન કો કા
રામ રામ રામ
આહના તો તારી પહાન તો બાવસ કા તાન લાવ.
હા માં, હા માં. હા માં.
તો મને ચોકલેટ આલી ના તો પછી આને હું તો ના તો બાબાને ના પકડી મિલી આવી માતા.
માં માં મારી માં મારી માં.
આહના તો આના આ આના તો પછી આ હના તો બસ આના બસ એના બસ ના તો મત મત વડલો કા આના પછી હના તો એકના મત હના તો બસ મને મને તો બસ મને કઈ બસ મને મને હારે લઈ જઈશ તો બસ હું આય માતા.
હા માં. માં માં માં.
બસ હું હના તો બસ તારા હારે આય, બસ હું બસ મને લઈશ તો બસ હું આય માતા. તો મને હું ચોકલેટ આલે કો તાન મને ચોકલેટ ના આલી પડે કયો તાન પછી મને તો બસ હું આવું તો મેળવા તો બસ તાન પછી
હા માં. દૂધ આલીશ માં, તું જોડે આવશે તને ચોકલેટ દૂધ માં બધું આલીશ માં, મારી માં.
રામ રામ રામ.
આજ
મારી તરફથી બધા રામ રામ.
બધાના આશીર્વાદ.
મારી તરફથી બધાને રામ રામ.